નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના વરોડ મુકામે થયેલ મંદિરની ચોરીનો ખુલાસો થયો છે. ડ્રોન કેમેરાની ટેકનોલોજીના આધારે ચોર પકડાયો છે. ગરબાડાના માતવા ગામેથી ચોરને પોલીસ દ્વારા શોધી કઢાયો હતો. દાહોદ પોલીસની ઉત્તમ કામગીરીને Gujarat ના ડીજીપી દ્વારા ડ્રોન વિડીયો શેર કરી પ્રશંસા કરવામાં આવી છે. Gujarat તેમજ રાજસ્થાનના મંદિરોમાં ચોરી કરનાર ચોર ઝડપાઈ ગયો છે. રાજેશ લાલા ભાભોર માતવા ગરબાડા ગામના ચોરની પોલીસે અટકાયત કરી છે. પોલીસ દ્વારા ચોરને નાસી છૂટવાના રસ્તાઓ પર ચારે બાજુથી કોર્ડન કરી ડ્રોન કેમેરાથી સતત વોચ રાખવામાં આવી હતી. આરોપીને તેના ઘરે પકડવા જતા તે ત્યાંથી નાસી છૂટ્યો હતો. ત્યારબાદ દાહોદ પોલીસ દ્વારા ડ્રોન કેમેરા દ્વારા ચોરને ઝડપી પાડવામાં આવ્યો હતો. આરોપીની કબૂલાતના આધારે દિલીપ સોનીને પણ ઝડપી લેવામાં આવ્યો છે. દિલીપ સોની મંદિરના ચોરી કરેલ સામાન લઈ ઓગાળી નાખતો હતો. ચાંદીની 10 પાટો જેનું વજન 8070 ગ્રામ, જેની અંદાજિત કિંમત 6,82,700 હતી અને પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ છે. સાથે એક 50,000ની કિંમતની મોટરસાયકલ પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ છે. આ ઝડપાયેલ ચોર દ્વારા વરોડ તેમજ રાજસ્થાનના મંદિરોમાં ચોરી કરેલ હોવાનું કબૂલાત કરવામાં આવેલ છે. પકડાયેલ ચોર વિરુદ્ધ અંદાજિત 16 જેટલા ગુના Gujarat ની વિવિધ પોલીસ મથકે નોંધાયેલ હોવાનું પણ માલુમ પડે છે. દાહોદ પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર SM ગામેતીની ટીમ વર્ક દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી હતી, જ્યારે પોલીસની સુંદર કામગીરીની ચારેકોર પ્રશંસા કરવામાં આવી રહી છે.
રાજસ્થાનના અલગ અલગ જૈન મંદિરોમાં વારંવાર ચોરીઓની ઘટનાઓ સામે આવેલી. એ ઉપરાંત દાહોદ જિલ્લાના લીંબડી ખાતે સોમેશ્વર મંદિરમાં પણ એક ચોરીનો બનાવ ચાલુ મહિને બનવા પામેલ હતો. આમ રાજસ્થાનની ત્રણ મંદિર ચોરી, જેમાં બે જૈન મંદિર, એક રાધાકૃષ્ણ મંદિર અને એક દાહોદનું શિવ મંદિર, આ બધી ચોરીઓ ઉપર દાહોદ જિલ્લા પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી કામ કરેલું, જેમાં સીસીટીવી ફૂટેજ રાજસ્થાનના મળતા એક વ્યક્તિ આઈડેન્ટિફાઈડ થયેલો, જેનું નામ રાજેશ લાલા ડામોર છે. તેના ઉપર ટેકનિકલ એનાલિસિસ કરતા તેમનું લોકેશન એમના ગામ માતવા ખાતે મળી આવેલું અને જ્યાં જંગલી વિસ્તાર હોય, ડુંગરાળ પ્રદેશ હોય, આરોપીઓ ભાગી જતા હોય છે જ્યારે પોલીસ પકડવા જાય, કેમ કે દૂરથી એ પોલીસને જોઈ જતા હોય છે અને ત્યારબાદ જંગલનો લાભ લઈ અને છટકી જતા હોય છે. માટે દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ડ્રોન ટેકનોલોજીનો આમાં ઉપયોગ કરવામાં આવે છે કે આરોપીની નજીક જતા પહેલાં અલગ અલગ ટીમો બધી બાજુ ગોઠવાઈ જાય છે, જે ભાગવાની સંભાવના હોય એ રસ્તા ઉપર, અને ત્યારબાદ એક ટીમ આરોપીને પકડવા જાય અને ડ્રોન ચાલુ કરી દેવામાં આવે છે, જેથી આરોપી ત્યાંથી ભાગે તો ડ્રોનની મદદથી કઈ દિશામાં ભાગ્યો અને એ દિશામાં કઈ ટીમ છે કે કયા કર્મચારી છે એને એલર્ટ કરી અને એના દ્વારા પકડી પાડવામાં આવે. તો આ રીતે રાજેશ લાલા ડામોરને દાહોદ જિલ્લા પોલીસની એલસીબી પીઆઈ ગામેતીના નેતૃત્વ હેઠળ પીએસઆઈ સંજય રાઠોડ અને એમની ટીમે પકડી પાડેલ છે.
આમાં લીંબડી ખાતેનો સોમેશ્વર મંદિર ચોરીનો બનાવ, બાંસવાડા કલિંજર ખાતે જૈન મંદિર ચોરી, એ જ રીતે બાંસવાડા સદર ખાતે દિગંબર જૈન મંદિર ચોરી, બાંસવાડા કસારવાડી ખાતે રાધાકૃષ્ણ મંદિર ચોરી અને બાંસવાડા અર્થુના પોલીસ સ્ટેશનમાં એક જૈન વ્યાપારીના ઘરમાં કરેલી ઘરફોડ ચોરી. આમ હાલ 5 ગુનાનો ભેદ ઉકેલાયેલ છે. આ ગુનાનો જે માલ લેતા હતા રિસીવર તરીકે દિલીપ મણિલાલ સોની, તેમની પણ ધરપકડ કરવામાં આવેલી છે અને તેમની પાસેથી 7,32,700 રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો રાજેશ લાલા ડામોર અગાઉ 10 જેટલા ઘરફોડીના ગુનાઓમાં અલગ અલગ જિલ્લાઓમાં એમની ધરપકડ થયેલી છે અને દિલીપ મણિલાલ સોની 16 ગુનાઓમાં પકડાયેલો છે, જે પૈકી એને અમરેલીમાં પાસા પણ થયેલી છે.